ગુજરાત પોલીસ દ્વારા ફેક લાયસન્સ ધારકો સામે કાર્યવાહી કર્યા બાદ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે પણ આ દિશામાં તપાસ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચે વીસ જેટલા ગેરકાયદેસર હથિયારો અને ત્રાણું જેટલા કારતૂસ જપ્ત કરીને અત્યાર સુધીમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે. હજુ સોળ જેટલા આરોપીઓને પકડવાની કાર્યવાહી ચાલુ છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે. ગજાનંદ ગન હાઉસના માલિક અતુલ પટેલની સંડોવણી આ સમગ્ર કૌભાંડમાં જણાઈ રહી છે. માહિતી અનુસાર, નાગાલેન્ડથી ડુપ્લિકેટ લાયસન્સ બનાવવામાં આવ્યા હતા અને આ લાયસન્સનો ઉપયોગ કરીને ગજાનંદ ગન હાઉસમાંથી એકાવન જેટલા હથિયારોનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ પ્રક્રિયામાં કામરેજ પાસે રહેતો સેલાભાઈ બુડિયા નામનો વ્યક્તિ મુખ્ય ભૂમિકા ભજવી રહ્યો હતો, જે ગજાનંદ ગન હાઉસમાં આ હથિયારોનું વેચાણ કરતો હતો. અતુલ પટેલે સેલાભાઈ બુડિયા દ્વારા હરિયાણામાં રહેતા આસિફ નામના વ્યક્તિનો સંપર્ક કર્યો હતો. આસિફ ફેક લાયસન્સ બનાવતો હતો. જે લોકોને ફેક લાયસન્સ જોઈતા હોય તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ બ્લુ ડાર્ટ કુરિયર દ્વારા નાગાલેન્ડમાં આસિફે બતાવેલા સ્થળે મોકલવામાં આવતા હતા. નોઈડા અને દિલ્હીમાંથી લાયસન્સ માટે દસ લાખ રૂપિયા જેટલી રકમ આસિફને મોકલવામાં આવતી હતી. ત્યારબાદ નાગાલેન્ડથી લાયસન્સ અને હથિયારની પ્રક્રિયા પૂરી થયા પછી ગજાનંદ ગન હાઉસમાંથી આ હથિયારો આપવામાં આવતા હતા. ક્રાઇમ બ્રાન્ચ હાલમાં આ સમગ્ર નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને અન્ય સોળ જેટલા સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે કાર્યવાહી ચાલુ છે.
અ, ગુજરાત પોલીસ તરફથી અ, અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાયસન્સના આધારે અ, જો નોન પ્રોહિબિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એ અ, એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો એ સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા, જેમાં વીસ જેટલા વેપન્સ જો જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે, રિવોલ્વર છે, ડબલ બેરલ ગન્સ છે જો એ અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી. ટોટલ કુલ વીસ વેપન્સ પકડવામાં આવેલા, જેમાં નાઇન્ટી થ્રી જેટલા જો કાર્ટિજેસ બી અલગ અલગ જો એ પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજેસ બી છે. અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે, જેના પકડવાની કામગીરી ચાલુ છે. આમાં વિગત એવું છે કે અહીંયા એક ગજાનંદ ગન હાઉસ આવે છે, જ્યાં અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાયસન્સ જો એ નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો એ કહાનીના મતલબ આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જો એ ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા છે. આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના સેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે, જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન હાઉસમાંથી, ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે, જો આ બધા આમાં કિંગ પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે, જો મેઇન એના મુખ્ય એના કલ્પ્રિટ છે, તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાયસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર, પેન, બીજા જો ફોટો વગેરે લઈને બ્લુ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ. અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ દસ લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસમાં એવું આવેલા છે, નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા. નાગાલેન્ડમાંથી પછી વેપન આપણા લાયસન્સ બને જોઈએ, લાયસન્સ બન્યા પછી અહીંયા લાયસન્સ આવે અને એના આધારે જો આપણા ગજાનંદ ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા. એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી. પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી, કુલ વીસ જેટલા જો વેપન અમે રિકવર કરેલ છે, ચાર આરોપી પકડા છે, સોળ જેટલા આરોપીઓને પકડવાના બાકી છે, એની પ્રક્રિયા ચાલુ છે. આ લોકોના એમઓમાં ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા, આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી, નાગાલેન્ડ ગયા પણ નથી, પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ, ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો એ લાયસન્સ એના મેળવવામાં આવેલા છે. અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા, ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા, જેની મોટી ઉંમર થઈ ગઈ, એમાં રિટેનર તરીકે આ અમુક લોકોનું નામ નાખવામાં આવેલા, આપવામાં મતલબ નાખવામાં આવેલા, જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાયા જોઈએ. આમ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે, જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યુ થયેલા છે, અગર ત્યાંથી ઇસ્યુ થયેલા તો, નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોર્જરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એ એના ઉપર યુઆઈએન નંબર હોય છે, યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાયસન્સને, એના ચઢાવવામાં પણ આવેલા છે. તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે, અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં, એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જો એ. લેકિન અત્યારે કુલ વીસ જેટલા વેપન, ચાર જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે. આ એક મોટું સ્કેન્ડલ છે જેમાં આ લોકો જો એ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયાથી વેપનના વેચાણ કરીને યુઝ